રાજકોટના લોધિકા તાલુકામાં વરસ્યો વરસાદ. લોધિકાના ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે વરસાદી માહોલ છવાયો છે. અમર ઈટારા, વડવાજડી, હરિપુર સહિતના ગામોમાં વરસાદ. રાજકોટ શહેરમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો સવારથી જ વાતાવરણમાં પલટો અહીં જોવા મળ્યો. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ છે, રસ્તાઓ ભીના થયા છે. અમર ઈટારા, વડવાજડી, હરિપર સહિતના ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં વરસાદ જોવા મળી રહ્યો છે. સંવાદદાતા પરાક્રમસિંહ ફોન લાઈન પર જોડાયા છે. પરાક્રમસિંહ, રાજકોટના લોધિકા તાલુકામાં વરસાદી માહોલ છે, કયા કયા ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ?
ચોક્કસ, રાજકોટ જિલ્લાની અંદર વાદળછાયું વાતાવરણ બપોરના 3 વાગ્યાથી જોવા મળી રહ્યો છે અને ગમે ત્યારે વરસાદ પડે તેવો માહોલ અત્યારે રાજકોટ શહેર અને જિલ્લાના અનેક વિસ્તાર તથા સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. લોધિકા તાલુકાના પાંભર, ઇટાડા, વડવાજડી સહિતના અલગ અલગ જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં વરસાદી ઝાપટું જોરદાર આવ્યું છે અને અત્યારે પણ અનેક ગામડાઓમાં વરસાદ આવે તેવા સંજોગો જોવા મળી રહ્યા છે. અને ભીમ અગિયારસ પહેલા વરસાદ થાય તો ખેડૂતોને, ખરેખર સૌરાષ્ટ્રના ખેડૂતોને ફાયદો થશે અને કપાસ, મગફળી કે અન્ય પાકોને જો ભીમ અગિયારસ પહેલા જો વાવણી થાય તેવી ખેડૂતો રાહ જોઈ રહ્યા છે અને ભીમ અગિયારસ પહેલા જો વાવણી થાય તો આખું વર્ષ પણ સારું થાય એવું પણ ખેડૂતોનું કહેવું છે. ત્યારે ખેડૂતો અત્યારે વરસાદની કાગના ડોળે રાહ જોઈ રહ્યા છે. બીજી તરફ વરસાદી વાતાવરણ રાજકોટ સહિત સૌરાષ્ટ્રના અલગ અલગ ભાગોની અંદર.
જી, આભાર પરાક્રમસિંહ જાણકારી આપવા માટે.